સેવા પરમો ધર્મ સૂત્ર સાર્થક કરતા ગોવિંદલાલ મગનલાલ પંડ્યા ગુરુજી અને સ્વરંજનબેન ગોવિંદલાલ પંડ્યાના પુત્ર લોમેશભાઈ ગોવિંદલાલ પંડ્યા. વડોદરાના શાંતિનિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ, દિવ્ય શક્તિ કેળવણી મંડળ, જ્ઞાનજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટના આદ્ય સ્થાપક સ્વ ગોવિંદલાલ મગનલાલ પંડ્યા ગુરુજી અને સ્વરંજનબેન ગોવિંદલાલ પંડ્યા તરફથી ગુરુજીની જન્મ શતાબ્દી નિમિત્તે તેમના પુત્ર લોમેશભાઈ ગોવિંદલાલ પંડ્યાના સૌજન્યથી ગોરવા વિસ્તારના પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર વિરેન રામી પિન્ટલ સરને સમાજ સેવાના હેતુસર વડોદરાના દર્દીઓ માટે એમ્બ્યુલન્સની વિનામૂલ્યે સમર્પણ કરવામાં આવી. આ એમ્બ્યુલન્સની સેવાનો લાભ વડોદરાના નગરજનોને નિઃશુલ્ક આપવામાં આવશે. દર્દીઓના સગા પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર વિરેન રમીનો સંપર્ક કરી આ સેવાનો લાભ મેળવી શકશે. આ ઇકો ગાડીની અત્યાધુનિક એમ્બ્યુલન્સમાં તમામ પ્રકારની વ્યવસ્થા દર્દીઓ માટે ઉપલબ્ધ છે, જેમાં oxygen, stretcher, first aid kit તથા એમ્બ્યુલન્સમાં સંપૂર્ણ એસી છે. આ એમ્બ્યુલન્સ વિના મૂલ્યે સમર્પણ કાર્યક્રમ ગોરવા ખાતે આવેલા સોફિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગોવિંદલાલ મગનલાલ પંડ્યા ગુરુજી અને સ્વરંજનબેન ગોવિંદલાલ પંડ્યાના પુત્ર લોમેશભાઈ ગોવિંદલાલ પંડ્યા, વિસ્તારમાં મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશ પ્રજાપતિ, પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર વિરેન રામીની સાથે વિસ્તારના તમામ અગ્રણીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારમાં આવેલ Gyanjyot education trust, Shantiniketan education trust અને દિવ્ય શક્તિ કેળવણી મંડળના સંયુક્ત ઉપક્રમે જ્યારે એના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય ગુરુજી અને અમારા પૂજ્ય બાના દીકરા એવા શ્રી લોમેશભાઈ પંડ્યા દ્વારા આજે વડોદરા શહેરના નગરજનો માટે એક એમ્બ્યુલન્સ નિઃશુલ્ક આપવામાં આવી છે અમારા ટ્રસ્ટને. અને આ ટ્રસ્ટ અમારું જે N S Rami education and charitable trust છે એ પણ આ સેવા નિઃશુલ્ક રહેશે, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો કે ગરીબ હોય, મધ્યમ વર્ગ કે કોઈ પણ વર્ગનો હોય, પણ જ્યારે આ એમ્બ્યુલન્સની એક એવી સેવા છે કે જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે કદાચ ઉપલબ્ધ ન થતી હોય, ત્યારે આ નિઃશુલ્ક સેવા અમે વડોદરાના નગરજનોને આપવા જઈ રહ્યા છે. જે કોઈ પણ જરૂરિયાત હોય તો આપણા માધ્યમથી પણ હું વિનંતી કરું છું કે જે લોકોને જરૂરિયાત હોય તો મારો નંબર છે nine eight two double five one seven one zero one. આ નંબર પર કોન્ટેક્ટ કરશો એટલે તરત જ તમારે ત્યાં આ એમ્બ્યુલન્સની સેવા ઉપલબ્ધ થઈ જશે.